સીતારામને જય શ્રી કૃષ્ણ. તો આજના નવા પહેલા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મેં પહેલાં first vlog બનાવેલો છે, એમાં મારો પરિચય આપવાની છું અને મારી ફેમિલીનો પણ પરિચય આપવાની છું અને મારી ફેમિલીમાં કોણ કોણ છે એને પણ તમને મળાવવાની છું. તો મારું નામ છે હેતલ અને મારી ફેમિલીમાં કોણ કોણ છે ને એનું નામ શું છે ને હું તમને બધું પણ બતાવીશ. તો હાલો મળીએ મારી ફેમિલી સાથે.
તો આ છે મારા હસબન્ડ, એનું નામ છે મહેશ. નાસ્તો કરે છે. અને આ છે મારો મોટો દીકરો અમન.
હેલો ગાઈસ, કેમ છો બધા?
આ છે ધ્રુવ. ઉપર તો જો ધ્રુવ. આ છે મારો નાનો દીકરો ધ્રુવ.
તો આ હતી મારી ફેમિલી. તો ફેમિલીના સાથ સહકાર અને સપોર્ટના કારણે જ મેં આ ચેનલ બનાવેલી છે અને તમે પણ મને સાથ સહકાર અને સપોર્ટ આપશો. તો મળીએ નવા એક વિડીયા સાથે. તો આવજો ત્યાં સુધી.